Dwarka today Facebook live page અને હું વૃંદા પાટી આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાટિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી આપ સૌ કોઈને શુભકામનાઓ. રશ્મિક પટેલની સૌથી પહેલી કોમેન્ટ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ સામર્થભાઈ ભાદરકા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. દ્વારકાધીશ મારા રોમે રોમમાં વસેલા છે, પણ હું તેમના દિલમાં વસેલો છું કે નહીં તો મારો દ્વારકાધીશ જાણે. તળપદા, મહેશભાઈ તળપદાની કોમેન્ટ છે, બહુ સુંદર કોમેન્ટ છે કે દ્વારકાધીશ મારા રોમે રોમમાં વસેલા છે, પણ હું તેમના દિલમાં વસેલો છું કે નહીં. મહેશભાઈ, એક સીધો સાદો અનુભવ કરજો ક્યારેય પણ કે અચાનક તમે કોઈ વસ્તુ જે છે એ કરતાં કરતાં અટકી જાઓ ને અને પાછળથી તમને એવું થાય કે સારું થયું કે તે દિવસે મેં એ કામ ન કર્યું, તો સમજજો કે તમે દ્વારકાધીશના હૃદયમાં વસેલા જ છો, કારણ કે અટકાવનાર જ દ્વારકાધીશ હશે. કદાચ તમને આવો અનુભવ થયો પણ હશે ક્યારેય, વિચાર કરજો. એટલે આપણે એમના હૃદયમાં હોઈએ જ. આશા જોશી, જય દ્વારકાધીશ. કમલેશ ફાલિયા, જય દ્વારકાધીશ. બરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. જીગર નાવી, પાલ સુરતી, જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે. જે લોકો પણ મારી સાથે આ રોજ એ લોકો જોડાય છે, રોજ હું એમના નામ બોલું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. લવલી ભસીન, જય ઠાકર. હંમેશા ચંદીગઢથી લવલી ભસીન મારી સાથે જોડાય છે. હિન્દી ભાષી છે છતાં ગુજરાતીમાં આખું જ મારું સાંભળે છે તો ના કહેવાય, પણ ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણના દર્શન કરે છે. અમિત રાવલ, કરુણા પંચાલ, જય દ્વારકાધીશ. ઘણી વખત આપણી સાથે અપર્ણા દવે જે છે એ પણ જર્મનીથી જોડાય છે. ઘણા બધા લોકો જે હંમેશા નોટિફિકેશન સાથે આપણી સાથે જોડાતા હોય છે. આશા જોશી, જય દ્વારકાધીશ. ગુરુભાઈ મરુભાઈ ગઢવી, જય દ્વારકાધીશ. તો ગીતાના અધ્યાયના શબ્દાર્થને આપણે સમજી રહ્યા છીએ, ભાવાર્થ સમજાવવા હું પ્રયત્ન કરી રહી છું મારી બુદ્ધિ મુજબ, જેમાં આપણે ગીતાના પાંચમા અધ્યાયમાં કર્મસન્યાસ યોગ અને તેરમા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. સર્વકર્માણિ મનસા સંન્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવે કુર્વન કારયન.
મનને નિયમમાં રાખનાર પુરુષ મનને વિક્ષિપ્ત કરનારા સર્વકર્મોને વિવેક વિવેકી મનથી ત્યાગ કરીને બંને નેત્ર, બે કાનના છિદ્ર, બે નાસિકા, મુખ, ઉપરના અને ગુદા તથા ઉપરના અને બે નીચેના છિદ્રો એમ નવ દ્વારવાળા દેહપુરમાં પૂરવાસીની જેમ પૂરું છું એવું અભિમાન હોતું નથી. તે પ્રમાણે તે પુરુષ અભિમાન રહિત થઈને વસે છે. તેથી દેહ વડે કાંઈ કરતો નથી, તેમ કોઈ પાસે કંઈ કરાવતો નથી, પરંતુ સુખ મળે તે પ્રમાણે જ્ઞાનનિષ્ઠ તેમાં નિવાસ કરે છે. આપણા આખા જ શરીરનું વર્ણન જે છે એ આમાં કીધું છે. મનને નિયમમાં રાખનાર પુરુષ મનને વિક્ષિપ્ત કરનારા સર્વ કર્મોનો વિવેકથી ત્યાગે છે. શું કહેવા માંગે છે આમાં તેરમા શ્લોકમાં, જે આપણે અગિયાર બારથી આપણે જોતા આવ્યા છીએ કે કર્મયોગી કોણ છે, જેની વ્યાખ્યા ભગવાન આપી રહ્યા છે અર્જુનને કે કોને તું કર્મયોગી કહી શક, કોને તું યોગી કહી શક. એ અગિયારમા અને બારમા શ્લોકમાં સમજાવતા સમજાવતા ભગવાન તેરમા શ્લોકમાં એવું કહે છે કે જે મનને કંટ્રોલમાં રાખે છે. મેં ગઈ બારમા શ્લોકમાં મેં તમને કીધું હતું કે મનસે હારે હારે, મનસે જીતે જીત. આપણા શરીરનું ન દેખાતું અંગ આખા શરીરને કંટ્રોલ કરે છે, જે છે એ મન છે, જે મેં બારમા શ્લોકમાં કીધું હતું, કેપ્શન મૂક્યું હતું. એટલે ભગવાન મનને બહુ જ માને છે, કારણ કે બધું જ આખા શરીરનો કંટ્રોલ મન કરે છે. છતાં પણ તમે જુઓ કે સીટી સ્કેન કરાવશો તો મન નહીં આવે, તમે સોનોગ્રાફી કરાવશો તો મન નહીં આવે, એન્ડોસ્કોપી કરાવશો તો મન નહીં આવે, તમે એક્સરે કઢાવશો તો મન નહીં આવે. મન ક્યાંય જ નથી આવતું, છતાં પણ શરીરનો કંટ્રોલ મન કરે છે. એટલે ભગવાન કહે છે કે જે મનને કંટ્રોલ કરે છે, મનને વશ રાખે છે અને મનમાં વિક્ષેપ કરનારા જે આપણા ઇન્દ્રિયો જે છે, નવ છિદ્રો કયા છે ભગવાને, કે આ નવ છિદ્રો જે આપણા શરીરના છે કે જે હંમેશા મનને લલચાવે છે. કાન હોય એને ધ્વજારોહણ ના સાંભળવું હોય, એને ગીત સાંભળવા હોય. આંખ હોય તો સ્ક્રોલ કરશે કે ભાઈ મને ધ્વજારોહણનો વિડીયો નથી જોવો, મને તો બીજી રીલ્સ જોવી છે, એમ કરીને આંખ જે છે એ પણ મનને લલચાવશે, રાઈટ? તો નવ દ્વાર એવા છે કે જે મનને લલચાવી શકે છે, પણ જે યોગી છે એ આ મન ઉપર કંટ્રોલ રાખે છે. કઈ રીતે? કે જે આ નવે છિદ્રો જે છે, તમને મને એક એવું યાદ છે કે આપણે જ્યારે નાના હતા ને, ગુજરાતી મીડિયમમાં ભણેલા લોકોના વાતની ખ્યાલ હશે કે ગુજરાતી મીડિયમની અંદર મહાભારતનો એક કિસ્સો આવતો પાઠ સ્વરૂપે, યક્ષના પ્રશ્નો. જે મહાભારતનો આ કિસ્સો છે કે એક તળાવ હોય છે યક્ષ, એમાં બધા જ પાંડવો જે છે સૌથી પહેલાં સહદેવથી સ્ટાર્ટ થાય છે કે પાણી પીવા જાય છે, ત્યાં યક્ષનું સામ્રાજ્ય હોય છે તળાવ ઉપર, અને યક્ષ પ્રશ્ન પૂછે, તમે જવાબ આપો તો જ એ તમને પાણી પીવા દે, અને જો તમે એમની મરજી વિરુદ્ધ તમે પાણી પીવો તો તત્કાલ ત્યાં બેભાન થઈ જાઓ. બધા બેભાન થઈ જાય છે. છેલ્લે યુધિષ્ઠિર જાય છે કે આ એક પછી એક પાંડવોને મેં જોવા મોકલ્યા તો કોઈ પાછું ના આવ્યું તો શું છે? છેલ્લે યુધિષ્ઠિર જાય છે અને એ યક્ષના બધા પાંચે પાંચ પ્રશ્નોના જવાબ જે છે આપે છે. અને આપણી સમક્ષ અબોટી બ્રાહ્મણના દ્વારકાધીશના નાદ સાથે ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ ખુલી ગઈ છે. આપણે આજે મેં જગ્યા બદલાવી છે, હું એક અલગ જગ્યા ઉપર બેસી છું. જે રોજ જોતા હશે ને ડાયરેક્શનની ખબર હશે કે અલગ ડાયરેક્શનથી આ વિડીયો ઉતરી રહ્યો છે, પણ એવું પ્રતીત થાય કે જ્યાં બેસીને ત્યાં ધ્વજા આપણી ઉપર ફરકે છે. હું જ્યાં રેગ્યુલર ધ્વજા કરું છું ત્યાંથી હું અલગ જગ્યા ઉપર છું, પણ આજે જાણે કે આ જગ્યા ઉપર પણ ધ્વજા જે છે આપણી બરાબર ઉપર ફરકતી હોય, જાણે આશીર્વાદ આપતી હોય એવું મહેસૂસ થતું હોય. તો બિલકુલ મને એવું દેખાય છે કે બરાબર મારી ઉપર અને મારી સાથે જે લોકો જોડાઈ રહ્યા છે, જે લોકો અત્યારે આ વિડીયોને જોઈ રહ્યા છે, એ દરેક ઉપર દ્વારકાધીશના આશીર્વાદ જે છે એ વરસી જ રહ્યા છે, હું માનું છું. તો વાત ફરીથી આવીએ કે જે યુધિષ્ઠિરના જે યક્ષના પ્રશ્નો પ્રશ્નો એવો જે ભારત મહાભારતનો કિસ્સો, જેમાં એક યક્ષનો પ્રશ્ન હોય છે કે યુધિષ્ઠિર તને આ પૃથ્વી ઉપર શું આશ્ચર્ય દેખાય છે, એ પ્રશ્ન પૂછવામાં આવે છે. ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે મૃત્યુ અને આ નવ દ્વાર, જે આપણે કહેવાય છે કે શરીરના નવ દ્વાર, તમે વિચારો તમારી આંખ સદા માટે ખુલ્લી રહેતી હોય, તમારા કાન સદા માટે ખુલ્લા રહેતા હોય, તો આ નવ દ્વારો ખુલ્લા ને ખુલ્લા રહે છે, છતાં અંદરથી જીવાત્મા નથી નીકળતો. પણ જ્યારે મૃત્યુ થશે ને તો કોઈ પણ નવ દ્વારમાંથી એ જીવ છે નીકળશે, કોઈ પણ નવ દ્વારમાંથી. અને ગરુડ ગરુડ પુરાણ જો તમે વાંચો અને સાંભળો ને તો ગરુડ પુરાણની અંદર તો આ નવ દ્વારનો ઉલ્લેખ કરેલો છે કે નવ દ્વારમાંથી આ દ્વારમાંથી જીવાત્મા નીકળે તો એ આ યોનિમાં જાય, એ આ જીવ બને. જો આ દ્વારમાંથી જો જીવ નીકળે તો એ આ યોનિમાંથી જાય, એ આ જીવ બને. આટલું બધું બહુ એકદમ વર્ણન છે. ગત જન્મનું, આવતા જન્મનું પણ બહુ જ સુંદર એવું વર્ણન ગરુડ પુરાણની અંદર કરેલું છે. તો યુધિષ્ઠિર એ કહે છે કે નવ દ્વાર છે છતાં મૃત્યુ સમયે જ જીવ નીકળે છે અને દરેક વખતે માણસ મૃત્યુને જોઈ છે છતાં પણ એને વૈરાગ્ય નથી આવતું, એ ફરીથી રૂટીનમાં જીવવાને લાગી જાય છે. એ સૌથી મોટું આશ્ચર્ય છે. કોઈ પંખી હોય, તમે એને પાંજરામાં પૂરો અને એ પંખીને નવ બાર નવે સાઈડથી પાંજરું ખોલી નાખો તો પંખી ઉડશે? નહીં ઉડે. તો એ આશ્ચર્ય છે. પણ જો પંખી ઉડી જશે તો એ સહજ છે કે નવ દ્વાર ખુલ્લા હોય તો પંખી ઉડવાનું જ છે. તો આપણો જીવાત્મા જે છે નથી ઉડતો જ્યાં સુધી ઉપરથી સંકેત નથી થતો, જ્યાં સુધી આપણે અહીંનો સમય પૂરો નથી થતો, જ્યાં સુધી લખેલા શ્વાસો પૂરા નથી થતા, ત્યાં સુધી હરિનો સંદેશો નથી આવતો, યમના દૂતો નથી આવતા. એટલે તો આપણે ભજનમાં ગાઈએ છીએ ને કે મને અંતિમ સમયે મને તેડા યમકેરા ના આવે, મને મારો નાથ તેડા આવે. બહુ જ સુંદર એવું મારા ઘટમાં બિરાજતાનું જે આખું શ્રીનાથજીનું ભજન છે, જેમાં લાસ્ટ આ કહેવામાં આવે છે. અને હંમેશા જે લોકો પણ ભગવાન દ્વારિકાધીશમાં, ભગવાન વિષ્ણુમાં જે લોકો હંમેશા આસક્ત હોય છે, એમને પંથને માને છે, એ હંમેશા એવું વિચારે છે કે મને અંત સમયે યમદૂત નહીં પણ વિષ્ણુ પાર્ષદો જે છે લેવા આવે છે. આવતીકાલે એકાદશી છે અને એકાદશીનો પણ એ જ મતલબ છે કે એકાદશી કરવાથી યમદૂતો તેડવા ના આવે પણ વિષ્ણુના પાર્ષદો લેવા આવે. તો આમ સૌથી મોટું આશ્ચર્ય યુધિષ્ઠિર યક્ષના પ્રશ્નમાં જવાબે જણાવે છે અને ભગવાન પણ એવું જ કહે છે આ તેરમા શ્લોકની અંદર કે આવા નવ જે છિદ્રો મેં આપેલા છે એને પણ જે કંટ્રોલ કરે છે અને જે કોઈમાં મન નથી પરવતો પણ ભગવાનની અંદર મન પરવે છે અને જે અભિમાન નથી રાખતો એવા લોકોને સુખ મળે છે અને જ્ઞાનનિષ્ઠ તેઓ નિવાસ કરે છે. આ શરીરની અંદર જીવાત્મા છે જ્ઞાનથી કે આ બધું જે છે એ તો બધું ક્ષણિક છે, આત્મા જે છે એને પાછી એક શરીરની યાત્રા પૂરી કરીને બીજા શરીરમાં જ્યારે જવાનું છે તો એમાં બીજા શરીરમાં નથી જવું પણ ગૌલોકમાં, વિષ્ણુલોકમાં, વૈકુંઠ લોકમાં જવું છે. એ માટે મારો પ્રયત્ન રહે, એ માટે મને શાંતિ અને મોક્ષ મળે અને એવા જ મારા કર્મો હોય એવું જીવાત્મા સમજે અને નવ દેહ જે વિક્ષેપ પાડે છે મનને આધ્યાત્મ સંગ કરવામાં, સત્સંગ કરવામાં, ભગવાનમાં રસ રુચિ લેવામાં જે મન વિક્ષેપ પાડે છે એને કંટ્રોલ કરી શકે. તો યોગીઓ જે છે આવો કંટ્રોલ કરી શકતા હોય છે. તેરમા શ્લોકમાં ભગવાને સમજાવ્યું. આગળ ચૌદમો શ્લોક જે છે એ પણ વધુ સમજાવશે, કારણ કે ભગવાન ધીરે ધીરે અર્જુનને પણ સમજાવી રહ્યા છે કે જેવી રીતે આ હું તને યોગીઓ અને જે જ્ઞાનનિષ્ઠની હું તને ઉપમા સમજાવું છું તો તારે પણ ધીરે ધીરે એવું બનવાનું છે. આપણે પણ અર્જુનની સાથે સાથે આગળ સમજીશું. સવાર સવારમાં મારા દ્વારકાધીશનું નામ લઈને નીકળ્યો, તમારું કામ ન થાય તો મારા દ્વારકાધીશ ન કહેવાય. બહુ જ એવી સુંદર કોમેન્ટ. જયંતિભાઈ દેવી પૂજક, જય દ્વારકાધીશ. મન ટિંબાલિયા, જયેશ આહિર. આજની આ ધ્વજારોહણ સામર્થભાઈ ભદ્રકા ભાદરકા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. પરમાર વર્ષા, જય દ્વારકાધીશ. તો આશા રાખું છું કે આપ સૌ કોઈને પણ અર્ચિતા ગાયકવાડ, જય દ્વારકાધીશ, મારી સાથે આ ગીતા અધ્યાયમાં મજા આવતી હશે અને આશા રાખું છું કે હું જે સમજાવવા માગું છું એ થોડું ઘણું પણ આપ સમજી શકતા હશો. માનું છું કે મારી મર્યાદા છે, ગીતા જેવી મહાન ગ્રંથને સમજાવવું બહુ જ અઘરું છે, પણ હું પ્રયત્ન કરું છું અને આશા રાખું છું કે મારા પ્રયત્નને આપ સૌ કોઈ સ્વીકારશો. જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું અને હા, દ્વારકાથી રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતી, લાઈવ ધ્વજારોહણ અને દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.